જંબુસર તાલુકાના ઉમરા ગામે રામદેવ પીર દાદા મંદિરે 163 નેજા ચડાવવામાં આવ્યા. ભમ્મર ભાલો હાથમાં ધરી, ધરીને હાથમાં તીર, પીર એવા લીલુડે અસવાર થઈ તમે આવજો રામદેવ પીર. ભાદરવા સુદ નોમના રોજ રામદેવ પીરના નેજા ચડાવવાનું આયોજન જંબુસર તાલુકાના ઉમરા ગામે આવેલ રામદેવ પીર મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. પ્રતિવર્ષની જેમ મંદિર ખાતે નેજા ઉત્સવનો મહિમા ખૂબ જ અનેરો છે. વર્ષો વર્ષ નેજા વધતા જાય છે. આજુબાજુના ગામડામાંથી નેજા ચડાવવામાં આવે છે, જેની શોભાયાત્રા એક અનોખી હોય છે. ભાદરવા સુદ નોમનો અનેરો મહિમા છે. દરેક રામદેવ પીર મંદિરે નેજા ચડાવવામાં આવે છે, જે અંતર્ગત જંબુસર તાલુકાના ઉમરા ગામે ભવ્ય નેજા ઉત્સવનું આયોજન રામદેવ પીર યુવક મંડળ તથા ગ્રામજનોના સહયોગથી કરવામાં આવ્યું હતું. સદર શોભાયાત્રા ઉમરા ગામના વિવિધ વિસ્તારોમાં ફરી પરત મંદિર ખાતે આવી પહોંચી હતી અને ભાવિક ભક્તો દ્વારા 163 નેજા ચડાવવામાં આવી હતી અને મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ભાવિક ભક્તોએ દર્શન અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ઉમરા ગામે રામદેવ પીર દાદાના મંદિર વિશાળ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જંબુસર આમોદ મત વિસ્તાર ધારાસભ્ય દેવકિશોર સ્વામી, માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણા, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, પૂર્વ મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, પ્રતાપભાઈ સોની, અજીતસિંહ પરમાર, અશોકભાઈ પરમાર, વિજયભાઈ પટેલ, સંદીપભાઈ સુજાણી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભક્તજનોની હાજરી વચ્ચે આ ધાર્મિક કાર્યક્રમનું કમલેશભાઈ પરમાર, જયેશભાઈ પરમાર, રાકેશભાઈ પરમાર, રાજુભાઈ પરમાર, ચંદુભાઈ પરમાર, મનીષભાઈ પટેલ તથા રામદેવ યુવક મંડળ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
જય રામદેવપીર, જય અલખધણી. અમારા ગામમાં 1977થી અમારા વડવાઓએ રામદેવપીરનું મંદિરની સ્થાપના કરેલી. અમે એને નવું બનાવી નિર્માણ કર્યું છે અને દર સાલ અમારા ગામમાં આખું સમરસ ગામ, ઉમરા ગામ, બધા ભાઈ ભક્તો ગામ દૂર દૂર ભાઈ ભક્તોથી આવે છે અને નેજા ઉત્સવની ઉજવણી કરે છે. ભાદરવા સુદ નોમના દિવસે અમારા ઉમરા ગામમાં આખો દિવસ અમારી શોભાયાત્રા નીકળે છે અને ગામનો તથા અમારા રામદેવ મને ખૂબ સારો સહયોગ મળે છે અને બધા ભાઈ ભક્તો ઉલ્લાસભેર ઉજવણી કરે છે અને બધા પ્રસાદીના દાતા બી થઈ જાય છે. એવો અમારે રામદેવપીરનો પરચો છે અને ચાલુ આરતીમાં અમારા રામદેવપીરના મંદિરે હાજરી હોય ત્યારે ફૂલ બી પડે છે. એ અમારો વિશ્વાસ છે અને હાજરી પડ્યું છે અમને. અને આજે લગભગ 162, 163 જેવા નેજા ચરાયા છે અમે.